In your mind. Play while play and work while work. That should be a separate department in your life stigma playing and learning. You have to set some of your goals. At the end of the two years, what would be your probable and possible achievements? You have to make a roadmap. You want God has given everything a different uniqueness. God has given something to somebody and everything to not everything to everybody. In that direction, you have to think what special elements, what is given to you. You have to activate those elements and you have to make a road event. When you finish your study in two years, you should not be the same as you are now. You should be qualified with wings, You should be qualified with arms. You should be qualified with extra talent. You should be qualified with adults. Apart from your regular studies, योग थीम पर सम ऑफ डी एडवर्ट कोर्सेज नाउ डे एनीपीएस गिवन अ ट्रेडमेंटस प्लेटफॉर्म यू कैन सी लाइक सम मोर कोर्सेज ऑनलाइन कोर्सेज ऑफ योर एरिया इफ यू आर इन माइक्रोबायोलॉजी और इन वॉटरली और इन जूरलॉजी बट इफ यू आर इंटरेस्टेड इन इंडियन मिथोलॉजी इफ यू आर इंटरेस्ट इंटरेस्� ફાઇનાન્સ માર્કેટિંગ જીએસટી ઇન્કમ ટેક્સ સો યુ શુડ ઓલસો થિંક ઇન ધેટ ડિરેક્શન ઓલસો અલ્ટીમેટલી ઇન લલિત ભાઈ ઇસ રાઇટલી સ્ટેટેડ અબાઉટ વલ્લભી તક્ષશિલા નાલંદા ઓર વિદ્યાલયસ વેર ક્લાસિસ વેર નોટ ધેર વેર ઇવન સબ્જેક્ટ સ્પેસિફિક કોર્સ એન્ડ ફેકલ્ટી વોઝ નોટ ધેર એવરીબડી વોઝ ટોટ એવરીથિંગ તેને કે આશા અપેક્ષા અને ઈચ્છા આ ત્રણે વસ્તુ સર્વે દુખનો મોળ છે આ ત્રણે વસ્તુ જ્યારે આપણામાં આવે અપેક્ષા હોય જતીભાઈ આવું કરવું જોઈએ જતીભાઈ કેમ ન કરે મને દુખ લાગે મારી ઈચ્છા હોય કે મારી સાથે આવું થવું જોઈએ એવું ન થાય તો દુખ આકાંક્ષા હોય કે હું યુનિવર્સિટી ફર્સ્ટ આવી આવીશ મારું પેટર્ન થઈ જશે મારું પેપર છપાશે અને બીજાનું છપાઈ જાય આપણે મારે વિદેશ જવું તો પુસ્તક જઈ આવે દુખ લાગે આશા ઈચ્છા અને અપેક્ષા સરે ઉપરું મૂળ જીવનમાં બને એટલું તમારા એચઓડી ને ફોલો કરો લોકોને આપી રહ્યો લોકોને દઈને કુછ તો મેન યુ બીકમ અ કોપરટેર ચારે તમે લોકો માટે જીવો છો સમાજ માટે જીવો છો અન્ય માટે જીવો છો એટલે તમારામાં એક ડિવાઇન પાવર થતો હોય છે અને આપડે બિરાજ કેવી ઓલ ઇન અ વેરી બાયસ લેન્ડ ઓફ ધ વર્લ્ડ ધીસ ઇઝ વન ઓફ ધ મોસ્ટ બાયસ ઈવન બિસન ઇસ ડટ આપણે agriculture ક્ષેત્રમાં આવે પવિત્ર ભૂમિનો હર અને હરીની ભૂમિ છે સરકારના ખેડૂતની ગોદમાં કેસર સી અને સાવજની ભૂમિ છે તો આપણે આપું યોગ્ય કામ કરીએ આપણે સકારાત્મક અને નકારાત્મક વિચારો સાથે નવસર્જનની ભાવના સાથે આઈ બોર્ન વિથアウト એડોન્સ બટ આઈ ડાઈ વિથ સો મેની ટ્રેડિશન એવા ભાવ સાથે પોતાની જાતને સન્માન કરીએ સૌથી પહેલા ફર્સ્ટ ઓફ ઓલ રિસ્પેક્ટ થાય છે પોતાની જાતને સન્માન કરીએ પછી આજુબાજુના લોકોને સન્માન કરીએ અને આખા દુનિયાના તમામ લોકોને જો સન્માન આપશો તો તમે વસુદેવ કુટુંબકમની ભાવના પરિપૂર્ણ કરી શકશો भाव आई वेलकम यू वेलकम यू ऑल टू द प्राउड स्टेप डोंट स्टेप ऑफ द भक्त कोई नरसिंह मेहता यूनिवर्सिटी तो मार्गदर्शक आहा अस्य विश्वविद्यालयस्य मान्यः कुलपतयः चेतन प्रियदी महोदय तेषां अभिवादनं करोमि ही इज अ डायनेमिक पर्सनालिटी हमने जरूर पढ़े तेरे मार्गदर्शन आपे थे વિવિધ વિશ્વવિદ્યાલયોનું પણ માર્ગદર્શન કરે છે છે કે મિત્રો અમે આ કાર્યક્રમને દીક્ષારંભ કાર્યક્રમ કહીએ અને જ્યારે ભણીને જાય ત્યારે એને અમે દીક્ષાંત સમારોહ આપીએ ડિગ્રી આપીએ એટલે સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો આજે દીક્ષા પ્રાપ્ત કરવા માટે પ્રવેશ પામ્યા છે તમારી દીક્ષાનો આરંભ થઈ રહ્યો છે એટલે દીક્ષાંત કાર્યક્રમમાં આપ સૌનું હું અભિવાદન કરું છું અને ધન્યવાદ આપું છું મિત્રો આ દિવસે મારે તમને બે જ મહત્વપૂર્ણ વાત કરવી છે બે વર્ષનો આ કોર્સ હશે જે તમે કરી રહ્યા છો તો ખાલી એક સૂત્ર યાદ રાખજો ટુ યર ઇન હાર્ડ વર્ક એન્ડ હોલ લાઈફ ઇન એન્જોયમેન્ટ બે વર્ષ સખત મહેનત કરશો તો આખી જિંદગી આનંદમાં વ્યતી થશે પણ જો આનાથી વિપરીત કર્યું ટુ યર ઇન એન્જોયમેન્ટ હોલ લાઈફ ઇન ડિફિકલ્ટ